તો નવરાત્રી નજીક આવી રહી છે, જેને લઈને Thangadh શહેરના યુવાઓ દ્વારા અવનવી ડિઝાઇનના ગરબાઓ બનાવીને પોતાની રોજીરોટી કમાઈ રહ્યા છે. તો આસોમાસ આવતાની સાથે નવરાત્રિના સમય પહેલા ત્રણેક માસની મહેનત કરીને અવનવી ડિઝાઇનો સાથે બનાવી રહ્યા છે અને માટીના ગરબાઓ તેઓ બનાવી રહ્યા છે. નવરાત્રી એટલે માતાજીની ભક્તિ અને આરાધના કરવા માટે ગણવામાં આવતો એવો પવિત્ર પર્વ. માટીના ગરબાઓ રાજ્યના વિવિધ જિલ્લાઓ, માર્ગો અને લોકો ખરીદી કરીને લઈને જતા હોય છે. અને સ્થાનિક લોકો ગરબાને અલગ અલગ ડિઝાઇન બનાવીને, ટોળાટન ચોંટાડીને, કલર કરીને, આબેહૂબ બનાવીને પોતાની રોજી મેળવતા હોય છે. તો આ માટીના ગરબાઓ 3 ઇંચથી લઈને 12 ઇંચ સુધીના બનાવવામાં આવતા હોય છે. આ વર્ષે ગરબાઓની કિંમત માત્ર 50 રૂપિયાથી લઈને 200ની રકમના ઉપલબ્ધ છે. આશરે એક ગરબો બનાવવા માટે 40એક મિનિટનો પણ સમય લાગતો હોય છે. સમગ્ર દેશમાં આસો માસની નવરાત્રિના પર્વનું અનેરું મહત્વ હોય છે, ત્યારે ગુજરાતમાં નવરાત્રિ શરૂ થાય તે પહેલા જ 2 માસ અગાઉ તૈયારીઓ યુવાનો અને બાળાઓ અને રાસ ગરબાઓની પ્રેક્ટિસો કરતા નજરે ચડતા હોય છે અને ઘણા માતાજીના ભક્તજનો આ માટીના ગરબાઓ પોતાના ઘરે સ્થાપન પણ કરતા હોય છે. જ્યારે આ ગરબાઓ Thangadh ના મહેન્દ્રભાઈ છેલ્લા 10 વર્ષથી વધુ પોતાના કોઠા સૂઝનો ઉપયોગ કરીને આ માટીના ગરબાઓ બનાવીને વેચાણ કરીને સારી એવી આવક પણ મેળવી રહ્યા છે.
મારું નામ મહેન્દ્રભાઈ ટાકસભાઈ અંદોદરિયા, Thangadh નો રહેવાસી છું. હું છેલ્લા 7-8 વર્ષથી આ ગરબા બનાવી છે. અંદાજે 3-4 મહિના અગાઉ તૈયારી કરતા હોય, રંગ રોગાન કરીએ, અંદાજિત તેને 3 કલાકનો સમય લાગતો હોય અને ઓલ ગુજરાતમાં ગરબાનું વેચાણ હોય છે. નાની મોટી સાઇઝ હોય અલગ અલગ અને દરેક જગ્યાએ ગુજરાતમાં ગરબાનું વેચાણ હોય છે.
કેટલા લોકો અહીંયા આની સાથે જોડાયેલા છે?
અમારા કારખાનામાં સામાન્ય 8-10 જણાની રોજીરોટી ચાલુ છે.
આ ગરબા ક્યાં ક્યાં વેચાય?
ઓલ ગુજરાતમાં દરેક જગ્યાએ જાય છે.
કેટલા વેચાતા છે અંદાજે?
દરેક સિઝનમાં 8થી 10 હજાર પીસ અમે બનાવીને વેચીએ છીએ.
શું કિંમત હોય છે આની?
ગરબાની કિંમત અંદાજિત નાની મોટી સાઇઝ ઉપર હોય, 25 રૂપિયાથી લઈને 35-40 રૂપિયા લગીની કિંમત હોય, 50 રૂપિયા લગીની હોય છે.
હું પ્રીતિબેન સવાડિયા છું. અત્યારે નવરાત્રિની સિઝન ચાલે છે, ગરબાનું કામ ચાલુ છે. 2-3 મહિના અગાઉ ચાલુ કરી છે.
રોજના કેટલા ગરબાને શું કરો છો?
40 ગરબા પેઇન્ટિંગ કામ કરી છે.
કેટલા રૂપિયા રોજ કરી? એક ગરબા દીઠ કેટલા રૂપિયા મળે?
5 રૂપિયા મળે.
કેટલા બહેનો કામ કરો?
4-5.
વિક્રમસિંહ જાડેજા સાથે CHAKRAWAT NEWS, Chotila.